તો નવસારીમાં હત્યાના ગુનામાં 27 વર્ષથી ફરાર આરોપી ઝડપાઈ ગયો છે. તો એલસીબીની ટીમે ફરાર આરોપીને ઝડપી પાડ્યો છે. ત્યારે હત્યાના ગુના બાદ પેરોલ જમ્પ કરી આરોપી ફરાર થયો હતો. ત્યારે ફરાર થયા બાદ આરોપી સાધુ બની ગયો હતો. ત્યારે પ્રવીણમાંથી સાધુ બનેલા હત્યારા પ્રભુદાસને ઝડપી પાડવા પોલીસે પણ સાધુ વેશ લીધો હતો. ત્યારે સતત 9 મહિનાની મહેનત બાદ પોલીસે પાટણના શંખેશ્વર ખાતેથી સાધુ પ્રભુદાસને ઝડપી પાડ્યો છે. ત્યારે પોલીસે પ્રભુદાસ સાધુ ઉર્ફે પ્રવીણની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
Navsari ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સન 1998થી પરોલ ઉપર ભાગેલો મર્ડરનો આરોપી પ્રવીણ ઉર્ફે પ્રભુદાસ ચેતનદાસ સાધુની ધરપકડ કરવામાં આવી છે. આ આરોપી 1998ની અંદર જ્યુડિશિયલ કસ્ટડી પરથી વચગાળાના જામીન ઉપર રહ્યા થયો હતો. એના પછીથી એ વચગાળાના જામીન ઉપરથી એને જમ્પ કરી નાખીને એ નાસી ગયો હતો. પોલીસ એની શોધખોળ દરમિયાન એવી રીતેની હકીકત પ્રાપ્ત થઈ કે આ માણસના ફોટોગ્રાફ લેવા માટે લોકલી 96ની અંદર એમના દ્વારા એક લગ્ન અટેન્ડ કર્યા હતા. તે લગ્નના વીસીઆર મંગાવીને સર્વપ્રથમ આ આરોપીનો ફોટોગ્રાફ કલેક્ટ કરવામાં આવ્યો અને પછી હ્યુમન સોર્સિસથી એ જાણકારી મળી કે ઉત્તર ગુજરાતની અંદર આ બાવા બનીને આરોપી રહે છે. તો સાતમા મહિના 2024થી પોલીસ આ આરોપીની શોધખોળની અંદર હતી અને ગયા અઠવાડિયામાં માહિતી મળતા પોલીસ દ્વારા પોલીસની એક